Sabarmati Ashram સુરક્ષા અને સ્મારક ટ્રસ્ટના મંત્રી અમૃત મોદીનું આજે સવારે તેમના દીકરાના નિવાસસ્થાન ખાતે 91 વર્ષની વયે નિધન થયું. તેઓ છેલ્લા 4 દાયકાથી ગાંધી આશ્રમમાં કાર્યરત હતા અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ સામેલ હતા. સાથે જ તેઓ ગાંધી વિચારના પ્રસાર પ્રચાર, દેશ વિદેશના આશ્રમના મુલાકાતીઓ તથા વર્તમાન પત્રોમાં ગાંધીજીના જીવન કવનનો પ્રચાર પ્રસારમાં પણ સક્રિય હતા.
ઐતિહાસિક રીતે પણ જુદા જુદા જે પ્રસંગો થયા હોય ત્યાં કઈ વસ્તુની અગત્યતા શું છે, આ બધું એમને ખબર. એ મૂળ 1974માં Sabarmati Ashram સાથે સંકળાયેલા. એ ગાંધીજીનું પોર્ટલ કર્યું, ગાંધી હેરિટેજ પોર્ટલ, એમાં શું મુકાય શું ના મુકાય એ બધી વિચાર કર્યા. એમની યાદ, એમને 91 વર્ષ ખૂબ સરસ રીતે ગાળ્યા, છેક છેલ્લે સુધી કામ કરતા રહ્યા.